સુરત મહાનગરપાલિકા અને સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા મોટા પ્રમાણે કાર્યવાહી શરૂ કરાઈ હતી સચિન કંસાર વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં શરૂ કરવામાં આવી હતી પાલિકાની ટીમ અને મહાનગરપાલિકાની ટીમ પાવર અને પાણી કાપ કરવા માટે પહોંચી હતી મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આનો વિરોધ કરી રહ્યા હતા તે સમયે બની એક ઘટના મકાન ના ગેલેરીમાંથી લોકો બહાર ઉભા હતા અને અચાનક ગેલેરીનો ભાગ ધરાશાયી થયો હતો લોખંડની ગ્રીલ તૂટી પડતા ટેકો લઈને ઉભેલી કેટલીક મહિલાઓ નીચે પટકાઈ

વિવિધ એજન્સી જેમ કે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ ડીજીના કર્મચારીઓ ત્યાં આગળ અનુષાંગિક કાર્યવાહી કરવા ગયા હતા ત્યારે ત્યાંના રહીશોએ વિરોધ કરતા આવી ગયેલા બોલાવી અને આ હાઉસિંગ બોર્ડના એક સમજાવતી મીટિંગ કરી અને સમજ કરી છે અને ઉભી કરી છે

તો સરકારને પ્રશાસન સુરત મહાનગરપાલિકા કોઈ પણ ખાતા સરકારી ખાતું અમને લેવા માટે સગવડ આપે કે અમને ભાડું આપે ભાડું આપે એના માટે આપણા એ અમારા પરિયોની બહારનો પ્રશ્ન છે એટલે આપણે જે